ભરૂચમાં અગિયાર ફૂટ ઊંડા બેઝમેન્ટમાં પડેલી ગર્ભવતી ગાયનો આબાદ બચાવ થયો હતો. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે પાંચસો કિલોની ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢી વાછરડાનો પણ જીવ બચાવ્યો હતો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ ધર્મનગર સોસાયટીમાં એક ગર્ભવતી ગાયને બચાવવાની અભૂતપૂર્વ ઘટના સામે આવી છે. રેમી મેટલની જૂની ટાઉનશીપ ખાતે આવેલ સેલિબ્રેશન હોમ સાઇટના દસથી અગિયાર ફૂટ ઊંડા બેઝમેન્ટમાં એક ગર્ભવતી ગાય પડી ગઈ હતી. સ્થાનિક ભરવાડ સમુદાયના લોકોએ ગાયને બચાવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ સફળતા મળી ન હોવાથી સાઇટ એન્જિનિયર અને જીવદયા પ્રેમી મોહિતભાઈ મુછડિયાએ તાત્કાલિક મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સંપર્ક કરતા મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ અને રેસ્ક્યુ ટીમના રવિ કુશવાહા તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મજૂરોની મદદથી મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે ચારસોથી પાંચસો કિલો વજન ધરાવતી ગર્ભવતી ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. આ બચાવ કામગીરીમાં ગાય અને તેના ગર્ભમાં ઉછરી રહેલ વાછરડા બંનેના જીવ બચાવી લેવામાં આવ્યા હતા, જે એક મોટી સફળતા હતી. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમે શ્રમદાન અને દયાભાવથી કરેલી આ કામગીરી સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે.